નમસ્કાર, ધોરણ છ, વિષય ગુજરાતી, તેનો બીજો પાઠ છે વાર્તા રે વાર્તા. તેના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબની ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. પહેલો પ્રશ્ન છે વાતચીત. તો વાતચીતની અંદર વિદ્યાર્થીઓ પોતાની સમજણ પ્રમાણે જવાબો આપી શકે છે. અહીંયા માત્ર ઉદાહરણ સ્વરૂપે કેટલાક જવાબો આપવામાં આવ્યા છે. તો પહેલો પ્રશ્ન છે, તમને વાર્તા કોણ કોણ સંભળાવે છે? તો મને દાદીમા વાર્તા સંભળાવે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, તમને કેવી વાર્તાઓ સાંભળવી ગમે? તો મને જંગલની, પશુઓની, ભૂત પ્રેતની, રાજાઓની અને રાક્ષસોની વાર્તાઓ સાંભળવી ગમે છે. ત્રીજો પ્રશ્ન છે, શું તમે પશુ પક્ષીઓની ભાષા જાણતા હો તો શું કરો? તો તેમની સાથે દરરોજ રમતો રમું, પ્રશ્ન પૂછું અને વાતો કરું. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, એક મિનિટ, ચોથો પ્રશ્ન છે, પશુ પંખીઓને આપણા સાથી સંગી કહેવાય છે, કેમ? તો તેઓ આપણી જીવન જરૂરિયાતની વસ્તુઓ પૂરી પાડે છે. ગાય, ભેંસ, બકરી વગેરે દૂધ આપે છે. બળદ ખેતીકામમાં ઉપયોગી છે. પક્ષીઓ જીવજંતુઓથી પાકનું રક્ષણ કરે છે. આમ તે આપણા સાથી સંગી કહેવાય. પાંચમો પ્રશ્ન છે, આ વાર્તામાંથી તમને કયું પાત્ર ગમ્યું તેમજ કેમ? તો જે વાર્તા છે તે સમગ્ર વાંચી અને તમને જે પાત્ર ગમ્યું હોય તમે તેના વિશે જણાવી શકો છો. ઉદાહરણ તરીકે, આ વાર્તામાંથી મને પક્ષીરાજ ગરુડનું પાત્ર સૌથી વધારે ગમ્યું. જે રીતે તે પોતાની સત્તાનો ઉપયોગ કરી ન્યાય અને શિક્ષા કરે છે તે ખૂબ સારી બાબત છે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે, તમને ક્યારેય કોઈ બાબતનો પસ્તાવો થયો છે અને થયો છે તો શા માટે, કેમ? તો એક વખત એક મકોડો મારા પગ નીચે કચડાવાથી લંગડો થઈ ગયો હતો. મને ખૂબ જ પસ્તાવો થયો હતો કે તે બાકીનું જીવન કઈ રીતે પસાર કરી શકશે.
ત્યારબાદ બીજો પ્રશ્ન છે, નીચેના વાક્યોને પાઠના આધારે ઘટનાક્રમમાં ગોઠવો. તો તમને ચોપડીની અંદર કેટલાક વાક્યો આપવામાં આવ્યા છે, તેમને પાઠના આધારે તમારે ગોઠવવાના છે. તો અહીંયા ડાયરેક્ટ તમને જવાબ આપવામાં આવ્યા છે. તો સૌ પ્રથમ આવશે, તાપથી સિયાવિયા થયેલો હાથી ઘટાદાર આંબા હેઠળ આવીને ઊભો. બીજું આવશે, સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. ત્રીજું આવશે, સરોવરના છાતીપૂર પાણીમાં હાથી ઊભો છે. ચોથું, ડુંગરની સાંકડી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને હાથી હદપાર થાય છે. પાંચમું, હર્ષના ગીત ગાતી કબૂતરી હાથીને પેલા આંબાની વાટે દોરે છે. ત્યારબાદ આપણને પ્રશ્ન નંબર ત્રણ આપવામાં આવ્યો છે, જેની અંદર નીચેના પ્રશ્નના ઉત્તર લખો. તો સૌ પ્રથમ પહેલો પ્રશ્ન છે, કાગડીએ શા માટે કકળાટ મચાવી મૂક્યો? તો તેનો જવાબ આવશે, હાથીએ ડાળ ખીંચતા તેના ઈંડા ફૂટી ગયા, તેથી કાગડીએ કકળાટ મચાવી મૂક્યો. પ્રશ્ન નંબર બે, કાગડીએ નાતના પંચને શી ફરિયાદ કરી અને કેમ? તો કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી કે હાથીએ કોઈ પણ જાતના ગુના વગર તેના ઈંડા ફોડી નાખ્યા છે અને તેવું કર્યા બાદ તે ગર્જના કરતો ઠંડે કલેજે ચાલતો થઈ ગયો. ત્રીજો પ્રશ્ન છે, કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે શો ચુકાદો જાહેર કર્યો? તો ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવે અને સેનાપતિ બાજ તેનો તરત જ અમલ કરે તેવો ચુકાદો જાહેર કર્યો. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, ગરુડ રાજાના દરબારનું વર્ણન કરો. તો દરબારમાં ગીધની ચોકી છે, ડેલીએ કુકડાની પડઘમ ગાજે છે, મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે, ચોકમાં ન્યાયની ધજા ફરકે છે. રાજા ગરુડ સભા ભરીને બેઠા છે. તેમની જોડે હંસનું પ્રધાનમંડળ બેઠેલું છે. પાંચમો પ્રશ્ન, પક્ષીઓએ હાથીને હદપાર કેવી રીતે કર્યો? તો હાથી સ્નાન કરી રહ્યો હતો ત્યાં બાજની ટુકડીએ ચારે બાજુથી તેના પર હુમલો કર્યો. તે પાણીમાંથી બહાર આવી ખુલ્લા માર્ગે માર્ગ પર દોડવા લાગ્યો. બાજ સેનાએ તેની ઉપર હુમલો ચાલુ રાખ્યો. હાથી દોડતો દોડતો લીલુડા વનમાંથી નીકળી ડુંગરની આડી દિવાલની ઘાટીમાંથી પસાર થઈ વેરાનમાં ચાલ્યો જાય છે. અને આ રીતે હાથી શું થાય છે? હદપાર થાય છે. ત્યારબાદ છે છઠ્ઠો પ્રશ્ન, હાથીને કઈ વાતનો પસ્તાવો થયો હતો અને કેમ? તો હાથીને નિર્દોષ કાગડીના ઈંડા ફોડી નાખ્યા તે વાતનો પસ્તાવો થતો હતો, કારણ કે આનંદમાં તે ભાન ભૂલી ગયો હતો અને ડાળી તોડી નાખી હતી. સાતમો પ્રશ્ન છે, કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો તો શું થાત? તો કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો હાથી વેરાન પાટમાં ભૂખ તરસના લીધે રખડીને મૃત્યુ પામ્યો હોત. ત્યારબાદ છે પ્રશ્ન નંબર ચાર. તો આ પાઠમાંથી પ્રાણીઓના અવાજ રજૂ કરતા વાક્યો શોધીને આપણે લખવાના છે. એક ઉદાહરણ આપેલું છે, કાગડી જોરથી કા કા કરે છે. તો પહેલું વાક્ય, મોર વર્ષા ઋતુના આગમને ટેહુક ટેહુક કરે છે. બીજું, કબૂતર ગળું ફુલાવી ઘૂ ઘૂ કરે છે.
ત્રીજું, કોયલ આંબા ડાળે કુંજે છે. ચોથું, હોલો પ્રભુતું પ્રભુતું બોલે છે. અને પાંચમું, કુકડો સવારે કુકડે કૂક કરે છે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર પાંચ. તો તેની અંદર આપણને આપેલા શબ્દોના આધારે ફકરો બનાવવાનું કીધું છે. તો અહીંયા જે ફકરો બનાવવામાં આવ્યો છે તે માત્ર ને માત્ર ઉદાહરણ છે. વિદ્યાર્થી કે શિક્ષક પોતાની સમજનો ઉપયોગ કરી અને ફકરો બનાવી શકે છે. તો શબ્દો છે પશુ, પંખી, રાજા, સજા, પ્રજા, જંગલ, કલરવ, કકળાટ અને રાજદરબાર. તો ચાલો ફકરો જોઈએ. એક સરસ મજાનું જંગલ હતું. તેમાં ઘણા બધા પશુ પંખી રહેતા હતા. તેમના મધુર કલરવથી આખું જંગલ ગુંજી ઉઠતું. એક દિવસ એક બિલાડી તે જંગલમાં આવી ચડે છે અને તે પશુ પંખીઓનો શિકાર કરવા લાગે છે. તેથી તે બધા ચિંતામાં પડી જાય છે. તેથી બધા પક્ષીઓ કકળાટ કરી મૂકે છે. પક્ષીઓ ભેગા થઈને રાજાના રાજદરબારમાં જઈ બિલાડીના ત્રાસ વિશે જણાવે છે. પક્ષીઓનો રાજા ચતુર છે. તે બિલાડીને એક વિચિત્ર ઝાડ પાસે લઈ જાય છે. યુક્તિ કરી અને તે બિલાડીને ઝાડ પાસે લઈ જાય છે. ઝાડ તેને ઘેરી લે છે. બિલાડી તેની પકડથી છૂટવાનો પ્રયત્ન કરવા લાગે છે, પરંતુ છૂટી શકતી નથી. આ રીતે પક્ષીઓ બિલાડીના ત્રાસથી મુક્તિ મેળવે છે, મુક્તિ મળે. તો જે ફકરો છે તે માત્ર ઉદાહરણ સ્વરૂપ છે. તમે તમારી સમજ પ્રમાણે કોઈ પણ ફકરો લખી શકો છો. ત્યાર દસ નંબર છે, જેમાં કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલું, હાથીએ સડાક સૂંઢ ઊંચી કરી, ખાલી જગ્યામાં સડાક આવશે. બીજું, હાથીએ એક ડાળીને પકડ લીધી અને કડકડ ડાળી તૂટી પડી, તો ખાલી જગ્યામાં કડકડ આવશે. ત્રીજું, હાથીએ હળવેક રહીને સૂંઢ ઊંચી કરી, તો ખાલી જગ્યામાં શું આવશે? હળવેક. ચોથું, હાથી હાંફળો ફાંફળો દોડતો જાય છે, તો ખાલી જગ્યામાં શું છે? હાંફળો ફાંફળો. પાંચ, બાજ સજાગ હવામાં તીર વેગે હાથી પર ધસે છે, તો ખાલી જગ્યામાં આવશે તીર વેગે. આ પાઠ અહીંયા પૂરો થાય છે. પ્રશ્નો આપણે ભાગની અંદર જોઈશું. જો તમને વીડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવી વિનંતી.